આ મારું પાંચસો પાટણ. હા.
હવારના આવી મોઢું ચડાવીને બેસી રહ્યા છો. તારો કાકો મરી ગયો છે હે? કોક બોલ તો મને ખબર પડે. હવારે ઉઠ્યો તારનો આવી રીતે બેસી રહ્યો. કોક કોમ ધંધો કરો. આવી રીતે બેસી મેળ નહીં આવે. તમારા પાસે મારે ટાઈમ બગાડવાનો લે હે? કોક તો બોલ, કોક તો બોલ. કોઈ બોલવા તૈયાર નહીં. મને લાગે છે મારા કોક વાતનું ખોટું લાગ્યું છે. ઓને ગમે તે કરી હાળવો પડશે તાણા અરે રાજી થા. હા, પણ કઈ રીતે હાળવું? હા, આર્યું કેવા દે એટલે હશે. હવે વાપર મારી વાત. હું તને એમ ના કહેતો કે તારી માં જો જવું હોય ઈ કણ મને પૂછીને જતી, કોઈ લાવવું હોય તોય મને પૂછે, હું આકોટો કરું તો એ બેસી જાય, એથી ઊભી ના થાય. આ બધી વાતો ખોટી હી. તારી માને હું ના ધમકાવતો, તારી માં મને ધમકાવતી. એને એમ કે ના કે આટલો ઉભા રહો તો હું આટલો ઉભો રહેતો, એવો બીવાતો. તને મનાતું હે? એટલે એક દાડો હું બજારમાં ગયો તો ને, તે શું કર્યું ખબર? ઉભો ઉભો પકોડી ખાતો હતો, ઘેરથી રીહેન જ ગયો તો. તારી માને કીધું તું મારે ખાવું નહીં, તે આવું શાક બનાવ્યું ને એટલે હું તો જઉં બજારમાં. તે તું જોયું તો હું તો ઉભો ઉભો પકોડી ખાતો હતો. પણ તારી માં સ્પેશિયલ રિક્ષા કરીને આવી ધોકો લઈ, અને રિક્ષામાંથી ધોકો લઈને આમ ઉતરી. હું તો પકોડી ખાતો તો પકોડી ને મેલી અને ઊભી પૂંછડી એવો દોડ્યો એવો દોડ્યો છે પાટણના ત્રણ દરવાજા સુધી. બધી પબ્લિક તાચી રીકા ડોહો ચમ ધોળે છે. અને તારી માં ધોકો લઈને પાછળ ઓમ ધોકો કરીને આવા તું જોયું તો એવી પટીઓ મારે, એવી પટીઓ મારે. અને પાટણના ત્રણ દરવાજા જતા જતા મને પકડ્યો, મને પકડે. તું જોયું તો પાટણના ત્રણ દરવાજે એવો માર્યો, એવો માર્યો, એવો માર્યો, મારતી મારતી શેઠ ઘેર લાવી. અને તારનો નિયમ કર્યો કે પછી તારી માં મરચું બનાવે ને તો હું ખાઈ લે, એના આગળ જીદ ના કરતો, જીદ ના કરાય ને કે મારે. અવાજ અલ્યા તારી હસાવા માટે થઈને મુએ મારી આબરૂ નેચી કરી તો અરે મારો છે ના હસ્યો. ઓના મનમાં હું વાત પડી છે એ મને નહીં જણાવતો. કોક કે તો મને ખબર પડે. હું વાત છે લે હે? એ હું વાત છે બોલ હે? કશા વાંધો નહીં, મારા તારા ના બોલો તો કંટાળે તમારથી તો કેટલી ઘડી મનાવા.
જોવા દેજે ફોનમાં છે દેવાનો ફોન આવ્યો કે નહીં આવ્યો? હમ એ કે ફોન કર્યો નહીં. નવ વાગવા આવ્યા પણ એ કે ફોન કર્યો નહીં. ઓમ તો દાડાના દસ પંદર ફોન કરી નાખ, પણ શિખર ચમ મારું ઘર ભૂલી ગયા રે. ફોન કરવા દેજે. હમ ભાઈ બંધ થઈને ચમ ઓમ કરી હારે? લ્યા તારી ફોન એ ઉપાડતો નહીં. શિખર ઋષિએ બળે ખૂબ.
ઓહો, આયરા ઓય બેઠા હે. પોપટ કાકા, એ પોપટ કાકા, હમ તમ મોટા ફેવરી રહ્યા પોપટ કાકા. હમ અરે એમ નહીં બોલી. લ્યો, હજાર રૂપિયાની જરૂર હે ને?
તને તો એ ખબર પડી એ?
ક્યાં જઈને આયો? ઘરવાળા કહેતા હતા કે બે દાડા રીસે બળીને ફરી કોઈને બોલતાય નહીં કે.
લે એવું થયું એટલે પછી હું કોને બોલે કે પેલો કાળિયો રે ને મારા જોડે ઉઘરાણી કર કર કરે બરોબર, અને મારા જોડે પૈસા હી નહીં, એટલે એને ઉઘરાણી કરે ને એટલે મને કોઈના જોડે બોલવું જ નહીં ગમતું.
હું થયું કો? હા હા, ઓ ભલા મોણા રીસે બળો એમાં કોઈ નહીં બોલવાનું નહીં.
ના રે ના,
ખરેખર પોપટ કાકા, મારે તમાર જેવી જ રી હે. હું એ રીસે બળું ને એટલે કોઈના વાતે ના કરું કે કોઈના ફોને ના ઉપાડું, એકલો ખૂણામાં જઈને બેહી રહું શાંતિ, તાર મારી રી ઉતરે. બોલો તાણી હવે આ પૈસા કાઢ્યા ના દેજો અને ભલા મોણા આવી રીતે રીસે બળીને ના ફરો.
મારે જેવું એમ ને.
તમે મારા ભાઈબંધો અને તમે રીસે બળીને ફરો ને મને નહીં ગમતું.
લે પણ કોઈક ઉઘરાણી કરે ને એટલે મને નહીં ગમતું.
લે હાડો, હવે એ પૈસા કાઢ્યા ના દેજો ને આવી રીતે હંતાઈને ના ફરો.
હા હવે પાકું થઈ ગયું. એને રીશે બળે હોય ને તો જ ફોન ના ઉપાડે, એટલે હોય આવ્યો નહીં. હવે મારે એના ઘેર જવું પડશે.
પોપટલાલ,
આવો લાલભા.
ગમે એમ મોઢું બુઘેડ છો પણ નેના બાબલા જેવા છોકરો તો નહીં જ થો.
લે લાલભા એવું નહીં ભાઈ, આ દાઢી હે ને તે ખણાવે.
તાણ આ તે ખાણા વિચારે છે બાબલો હોત તો સારું હતું.
હમ એવું નહીં ભાઈ.
તાણે એવું જ છે કે તાણ ભલા મળે હવે ઉંમર જાય છે, આવતી નહીં. નાના છોકરાના વાત ના લેવાય.
લે ભાઈ હું તો કોઈ બાબલા જેવો થઈને ફરું, એ જીન્સ પેન્ટ ને ટી શર્ટ પહેરીને ફરું કયો?
એ તો હવે થોડા ટાઈમ પછી એ પહેરવા મળશો.
ના ના ભાઈ, આપણે એવું બધું ના શું ભાઈ, સમજ્યા?
મને હમણાં એવું લાગે હે કે મગજમાં એ બુદ્ધિ રહી ને એ ઉતરીને પોની આવતી રહી હે તમારે.
કેમ લે ભાઈ તમને એવું લાગે હે?
લાગત ને તાણ ભલા મણ નાના છોકરાના સંગ કરો એટલે શું થાય?
લે ભાઈ, સંગ તો બધાને કરવો પડે, એવું થોડું હોય કે નહીં કરવાનો ભાઈ? હે
ના, સંગ બધાનો કરાય પણ લેવલ જોવું પડે. આપણા લેવલ ના કોઈ હોય ઈવાનો સંગ કરો ને ઈવાનો ભાઈબંધી રાખો ને તો મજા આવે. નાના છોકરાની ભલા માણા ભાઈબંધી ના રખાય.
લે ભાઈ, સદેવો આપણા લેવલનો નહીં ભાઈ. હે
એ આપણા લેવલનો છે,
ભાઈ, મારા જેટલી તો હાઈટ ખરી ને.
આપણા કરતા પચીસ ટકા ઉંમરનો હો ભલા માણા, હાઈટનું ના જોવાનું હોય
લે ભાઈ, એ મારો ભાઈ બન, એ મારા કોમ આવે યાર. અડધી રાતે ફોન કરે ને તો મારા ઘેર આવે.
તો ભલા માણા એ છોકરું કેવાય, એની ભાઈબંધી ના રખાય યાર. આપણા લેવલનો હોય ને એવાની ભાઈબંધી રાખો.
વાત સાચી હ, હું આખા ગામની ભાઈબંધી રાખું, પણ મારો ખાસ ભાઈબંધ કું સદેવ અડધી રાતે કોમ આવે ભલામણ, અને અત્યારે ફોન ના ઉપાડે ને એટલે હું એના ઘેર જઉં.
હા પોપટલાલ, આવી ભાઈબંધી ના રખાય હો ગોડી.
ચમ હું થાય, હું થાય? હે
આપણા લેવલ ના હોય ઈવાનાથી ભાઈબંધી રાખો. આ છોકરા કોક દાડું હલવાવશે ભલામણ. અત્યારના છોકરાને તમે ઓળખતા નહીં.
ચમ એ શું કરી? હે
તમે નહીં માનો, મારી સલાહ નહીં માનવી ને તમારે.
અરે ભાઈ, હું કરવા માનવી પડે ભાઈ, મારી દોસ્તી તમને જોઈ નહીં જાતી સદેવાન બેની. હે
કશો વાંધો નહીં, તમે તમારે તમારી ભાઈબંધી રાખો, તમારી ભાઈબંધી તમને મુબારક. બસ આ તો મારે સલાહ આલવા જેવું લાગ્યું એટલે મેં તમને સલાહ આલી. મારી સલાહ માનવી મોનો, ના માનવી તો કોઈ નહીં. મને શું વાંધો છે ભાઈ?
જલન થાય તમને?
મને કદી જલન નહીં થતી. અમે એ ભાઈબંધ રાખે છે, ઘણાય રાખે છે, પણ અમારા લેવલના છોકરાની ભાઈબંધી અમે નહીં રાખતા.
હારું, તમ તમાર તમે રાખો, તમ તમાર અમારા જેની રાખવી એની અમે રાખીએ ભાઈ. હે તમે કોણ કહેવા વાળા?
સારું ભાઈ, કોક દાડો મને યાદ કરશો તમે.
હે
એ ના બોલો તો કોઈ નહીં પણ હસો તો ખરા, ના બોલો તો કોઈ નહીં પણ હસો તો ખરા, બાકી ગોબરી કરે સબકા ભલા. બોલો કોઈ બોલવાના પૈસા નથી, કેમ બોલતા નથી? બોલો કોઈ બોલવાના પૈસા નથી. જો આવું ના હોય તો કોઈ નહીં, બોલવું ના હોય તો કોઈ નહીં, પણ હવે મારી વાતો પડજે કોણ ખોલી. હું જઉં છું ગોમમાં, થોડું કોમ છે એટલે, બરાબર છે? પાછો આવો એ ઉજી ઘરમાં રોધી દેજે, બરાબર છે? જો રોધેલું નહીં હોય તો મારા ઘરની મેલ રાખજે. આઈ જાજો કા.
બાવ
હા પોપટલાલ,
ભલા મોણા, હું તમાર ઘેર આવ્યો ને તમે જો કણ હેડે હે?
એટલે ભાઈ ગામમાં થોડું કોમ છે એટલે જવું છે, ઉપર લેવા જવું.
ચમ હું કોમ? હા, ઉપર લેવા જો એમ?
ઓ વાહ,
બરોબર. સદેવો ચોકણ ફોન મારો ચમ ઉપાડતો નહીં હે?
એની તો વાત જ મેલો ની યાર, કંટાળો લેવરાયો. ઓના કરતા છોકરો ના હોત તોય સારું હતું.
ચમ હું થયું?
હવાનો એમને મૂંગો થઈને બેહી રહ્યો છે, કશું બોલતોય નહીં.
ના હોય
તાણા હેરાન હેરાન કરી નાખ્યો મને.
એટલે ઋષિ બોલ્યો
હવે એ કોક કે તાણા મને ખબર પડે કઈ યાર, કઈ વાતે રીશે બળ્યો છો? આ તો બોલતો જ નહીં, હમુરદું નહીં બોલતો.
એ બોલતો નહીં. હવે તમે ચિંતા ના કરો, એ બધું મારા ઉપર છોડી દો, હું એને મનાઈ દઉં, સમજ્યા? હું એનો ભાઈ બનશું.
તમે એના ભાઈબંધ છો, હું એનો કાકો હું યાર.
બા એ તમારા જોડી નહીં બોલે, એ મારો ભાઈ બને એટલે મારા જોડી બોલશે, સમજ્યા?
હવે મારી વાત સાંભળો, તમે અમે મારા ઘેર જોશો બરોબર છે?
હા
તમે એને પૂછો તારે પૈણવું છે,
હા હા, એ બધું પૂછી લઉં, એ હવે બધું મારા ઉપર છોડી દો.
આના કારણથી બોલતો નહીં એ તમે એને પૂછો.
હવે તમે ચિંતા ના કરો, એ બોલે હું કરી દી બસ.
હા ભાઈ એટલું કરી આલો હો.
એ
હા ઘેર તો તમે તાર ઘેર થઈ રહ્યો.
સદેવા, એ સદેવા, સદેવા, એ હું તકલીફ થાય? એ એ હું તકલીફ થાય એમ કે તો ખબર પડે મને. એ મને ખબર પડી ગઈ ઓને હું તકલીફ હ. હાલ હમણાં પૈસા કાઢીને હાલે એટલે હાલ તરત પોપટ જેવું બોલશે. લે હેટ, આ બાજુ ટાક લે, કોની જરૂર હતી? પૈસાની જરૂર નહીં હે? હું તકલીફ થઈ એમ કે? લે તાર કાકો તને બોલાવી, હું બોલાવું તને તો ચમ બોલતો નહીં? લે હે, હું થયું એમ તો કે તો કોક ખબર પડે. એ શું થયું? ચમ લે મારો ફોન ઉપાડતો નહીં એમ કેજે. પેલા એ બધી વાત જવા દે, તારા બોલવું કે નહીં બોલવું એમ કે? હે પછી આજથી સમજી લેજે, તું મારો ભાઈબંધ નહીં કે હું તારો ભાઈબંધ નહીં, સમજી લે. હમ ચમ લે મને ફરક પડતો નહીં? એવું તો હું થઈ ગયું હશે તો મારો વર્ષે મારા જોડી બોલતો નહીં. હજી મનાવા દે. હે તાર કાકો તને નહીં પરણાવતા એટલે રીશે પડી? હે ઓય તને કહું, મુઢા મગ ભર્યા હી? હમ એમ ઈશારા કરે હ તો બોલતો ચમ નહીં તું એમ કહું? એ
જેઠાલાલ,
હા બા.
કેમ ભાઈ આજ તમારો વારો આવ્યો પટીઓ મારવાનો? હે, કોઈ ખોટું કામ કર્યું હું?
ના ના બા, ખોટું કામ તો કોઈ નહીં કર્યું, પણ ઘેર પેલો લાઇટ બિલ વાળો મીટર કાપવા આવ્યો છે ને એટલે દોડું.
હા, કે મીટર કાપવા આવ્યો ભાઈ?
સો મહિનાનું લાઇટ બિલ મેં ભર્યું નહીં ને એટલે ઘેર મીટર કાપવા આવ્યો છે. તે હું ગામમાં જતો ને ડોશીનો ફોન આવ્યો કે મીટર કાપવા માટે આયા તમે ફટાફટ આવો, એટલે હવે ફટાફટ જવું કી.
અરે એ તમને શરમ આવી જવો ભલા મોણા. આ છ છ મહિનાનું લાઇટ બિલ તમે ચડાવો છો એ ના ચડાવાય, પછી આઈને કાપી જ જાય કયા?
બા પણ શું કરું હાલ યાર, થોડી પરિસ્થિતિ વીક થઈ ગઈ છે હમણાં એટલે.
એવું છે?
ઓવા
અલ્યા તારી, મારા મનમાં એવું હતું કે ગામમાં ઉપાડ કરવા જવું નહીં, આ જેઠાલાલ જોડે ઉછીના લઈ રહ્યો થોડા ટાઈમ પૂરતા, પણ જેઠાલાલ જ બાપડા બાર વાધીને તેર તૂટી હી, ઓય મેળ નહીં આવે.
શું કામ હતું કહેજો જલ્દી, મારે મોડું થાય.
કોમ તો કોઈ નતું, આ તમે પટીઓ મારતા હતા ને એટલે તમને પૂછવા માટે ઉભા રાખ્યા, ચમ પટીઓ મારો છે?
એવું છે એમ ને?
ઓ વાહ, ના બીજું કોઈ કોમ નહીં હો ભાઈ.
કોઈ કામ તો નહીં ને બીજું? સારું હો.
હા ભર દેજો પાછા.
ઓ ઓ હવે ભરવું જ પડશે કે નકર હમણાં શેડા કાપી જાય તો પછી અંધારામાં રે દાડા આવશે.
ઓ વાહ, નકર જૂના જમાનાનું દીવડું લાવવું પડશે પાછું.
ના ના હવે જઈને તો ભરી દઉં ફટાફટ.
એ આવો
એ હા.
એ બોલ કા બોલ્યા, એ ચેનનો મનાવો બોલતો નહીં એ. હમ હવે અભડ મારી વાત, હવે નહીં બોલી ને તો તારો ભાઈબંધ તો ખોઈ બે હે, સમજ્યો? હમ જો વાપરી લે, હવે છેલ્લી ને પહેલી વાત તને કહું હું, આજ પછી તું મારો ભાઈબંધ નહીં કે હું તારો ભાઈબંધ નહીં. આજ પછી તારા ઘેર પગ નહીં મૂકું, નહીં બોલી તો. બોલ કે લે બોલ એ. હમ કશો વાંધો નહીં, આજ પછી તારા ઘેર આવું તો મને કહેજે.
યા પોપટલાલ, આ હરામી બોલ્યો કે ના બોલ્યો?
હે નહીં બોલ્યો, ચેનનો મનાવો પણ બોલતો જ નહીં લગી રે.
અમે શું કહેતા હતા તાણે? હે
વાત સાચી, પણ આજ પછી હવે ભાઈબંધી તૂટી જાહે, અમારા બેને ભાઈબંધી નહીં રી.
એવું થઈ બરોબર.
હા
એ તો ભાઈ હવે તમારે જોવાનું હો.
હા, પણ હવે આજ પછી હું કોઈ દાડો હોય પગ નહીં મૂકું.
આ તમે તાર મારા ઘેર આવજો, પણ એના ઘેર ના આવતા.
હા પણ કરતો એનું જ ને.
પણ એ હાજર ના હોય તાણા આવવાનું તાણા પાછા.
હા તો બરોબર, પણ એ હાજર હશે જ નહીં આવો.
આ કશો વાંધો નહીં હો.
હા હા, આજથી આપણા દોસ્તી ખતમ, બરોબર?
હવે હવે દોસ્તી રાખવી નહીં. બોલો બોલો. હે તમારા ભાઈબંધ તો ઉપડ્યા, હવે દોસ્તી તમારા અંગાત નહીં રાખી. આ તમારો કાકો છે તે તમારે હાથ આવશે. બોલો ચાણ સુધી તમે નહીં બોલતા, પેલા મને ખાઈ લેવા દે પછી તારી વાત.
તારું ભલું થાય તારું. હું તને રોધવાનું કઈ જતો લે, કેમ રોધ્યું નહીં? હે, હું ચાલે છે તારા મનમાં? એ બાર ઘાટકા બાર ઘાટ હોય, લોહી પીવા આવ્યો હોય, ઓના કરતા મરી જા. બહાર આવ. ચો હેડ્યો, ચો હેડ્યો. હું છે બોલ? હે, હું વાત છે? કેમ બોલતો નહીં એમ કેજી? હે, કઈ વાતનું ખોટું લાગ્યું તને? હે,
કઈ તું પૂરું કરી આલ છો?
ઓવા કે કે કરી આલ્યો.
મારા ગાડી લાવી હે, લઈ આલ છો? સર તમારી ઓકાત ગાડી લાવવાની?
ગાડી લાવી હે?
હો, લઈ આલો.
એટલે આ ગાડી તારા મગજમાં ચોથી આવી?
જો આઈ આઈ ખબર હે, આપણે રાખો બધા ગયા તા ખબર હે ગાડી લઈને.
એ મોઢું બંધ કર કલ્યા.
હા કાકા, જબ્બર વાયરો આવે એસી નો,
પણ ગાડી કેવી છે એ તો તું જો, પછી વારો આવવાનો જ કર.
એક નંબર.
તારા પછી પાડી નહીં કોઈ જાડું.
બિહાર્યો કોઈ દાડો
હું જ પહેલી વાર બેઠો હું, બખાડો બંધ કર તું. હે પોણા, બીજી વાત તો બધી જવા દે, તમે ગાડી એક નંબર લાયા હો ભાઈ, જબ્બર લાયા.
હા મહા, જબ્બર લાયા ને? મારી પસંદગી હે મહા.
એવું?
ઓવા,
એટલે તારી પસંદગી તો જબરી છે લે હો ભાઈ.
મેં મારા કાકાને કીધું તું કાકા હારી જ ગાડી લઈ લ્યો, એટલે મારા કાકાએ પછી હારી ગાડી લેવરાઈ.
એવું છે?
ઓવા,
તો હા ભણા, તાર પગાર કેટલો?
હા, મારો પગાર પંદર હજાર.
હા, પંદર હજાર રૂપિયા.
ઓવા,
એવું એમ? આ તો ગાડીનો હપ્તો ચીજ ના ભરો,
મારા પગારમાં.
તાર પગારમાં ગાડીનો હપ્તો ભરો અને તાર કાકો કમાઈએ.
ઓવા, મારા કાકો કમાય ને એમાંથી બધો ઘર ખર્ચો હેડી જાય.
હા, એવું છે?
ઓવા,
તો તો ચાલે લે હો ભાઈ, ઊભું ના રે તો તો હપ્તાનું ના ઊભું રે, ઘરનું ના ઊભું રે.
મારો પગાર પંદર હજાર રૂપિયા હ.
હા
મેં ગાડીનો હપ્તો તેર હજાર રૂપિયા રખાયેલો છે અને બે હજાર રૂપિયા મારા વાપરવાના મહિને નીકળી જાય.
હા, બરોબર. ના ના, જે તમે કરો છો એ સારું કરો છો ભાઈ હો, ગાડી મસ્ત છે.
ગાડી હારી હે ને?
ઓવા,
રાકા, થોડી ફૂલ જવા દેજે.
ના ના, આપણો માપની બરોબર છે હો, ગાડી તોડવાની નહીં કોઈ.
ના ના કાકા, ફૂલ એડે ને તો વધારે આકુટ મળે. તમે બેહો ને ચૂપચાપ, જવા દેજે. હમણાં જવા દેતો તો એવી.
અરે
આ ગાડી રે ને, આ ગાડી મેં છેલ્લી એકસો ને એસી સુધી ચલાવેલી.
હા
ના ભાઈ, આપડે એટલું બધું ફૂલ નહીં જવું હો, હવડા હવડે તો ચલાય આપણો, વાંધો નહીં.
કાકા, હળવા હળવા હેડતી ને તો સાયકલ જેવું લાગે. ફૂલ જવા દે, મારા કાકાનું ના મનતું, જવા દે.
એટલે આ ઘર આ બાજુ છે, કોઈ નહોતું ના થાય, હવડા હવડે જાજે.
કોઈ ના થાય, ડ્રાઈવર છે, જવા દે તું.
આ ગાડી ફૂલ આપવી હોય ને તો એના માટે એક્સપ્રેસ હાઈવે જો, આવા હાઈવે પર ફૂલ ના હેડે.
પણ જવા દે કે કેટલી જાય છેલ્લી ખબર પડે.
હા, તને ખબર નહીં પડતી આવામ ના હેડ ના તો પાલે છે લે. હે, બુદ્ધિ નહીં તારા મોય?
હું ને માર કાકો બે જણા સુરત ગયા હતા ને ફરવા, તાણે એકસો ને એસી ચલાવી હતી.
હા, એવું એમ?
હા, એક્સપ્રેસ હાઈવે ઉપર.
ભાઈ ગાડી વાળા બધું ચલાવી, અમે શું ચલાવે? સાયકલ ચલાવે તારે.
હારું હેડ ભાઈ, આપડે જલ્દી જવા દે, આગળ ઉતાર દેજે, અમાર ગામ આવી ગયું.
પોણા હેડ કી ઘેર હેડ.
ના ના માં, હવે મોડું થાય છે એટલે ઘેર નહીં આવતો.
એટલે આ કોઈ મોણું નહીં થાય, ચા પીને હેડી નીકળજે.
ના ના, એ તો પછી આયે, હું ટાઈમ લઈ.
પાછા તાળા એકે
એ તો ગમે ત્યારે પછી આયે.
એવું એમ ને.
ઓવો,
હવે મારી વાત સાંભળ, તારા કાકાને મારી યાદ આવજે હો.
હારું હારું, કશો વાંધો નહીં, યાદ આલે.
અને હવે આવીને તો તારા કાકાને લઈને આવજે, એકલો ના આવતો હો.
હારું હારું હો, હારું. માર કાકો ને બે જણા આવશું.
ઓ હા, હમણાં મારા આઢું હોય આયા નહીં તે અંગત લેતો આવજે.
હારું, લેતા આય હો.
હારો હેડ આવજે હો.
એ હા, આવજો.
એ હવે ઈ તારા ડોહાએ હું થાયું હોય હે તે ખોલીને જોવા વળગ્યો.
ડીકીન કેટલી બધી જગ્યા હા કાકા,
આજે તાર હુઈ જવું છે મોય?
સીડીના એટલા સુધી એસી અટતી હતી.
એ તો આડે તારા ગાડી મફત આવી છે. કેટલાની ગાડી આવી છે?
આવજે,
એ હા, આવજો હો.
આવજે હો ભણા. હા, જવા દે.
બાર નીકળે બળી જવાય હે કાકા. લે હાડો,
વાહ વાહ વાહ. ઘણી વારમાં તો ઠંડા ઠંડા હતા અને અત્યારે હવે ગરમી પડવા લાગી.
લે હાડો. તારને મને ગાડીને સપના આવી, ગાડી સિવાય કોઈ બીજું દેખાતું જ નહીં, ગાડીના જ વિચારો આવી. મારે ગાડી જોવા.
આ બાજુ હોય તારા વિચારો હું કઢિયાલું હાલ આય.
હમ મારો હું કા મારા પગારમાં હપ્તા પડશું, આપણે હપ્તો નાનો કરાવશું.
એટલે આ તારો પગાર સો હજાર રૂપિયા હ, સો હજાર માં ગાડી આવતી છે લે. એ તો તારા માહો નહીં ને, માલ મિલકત વાળા હી, એટલે ગાડી લાવી સમજો, બંગલો લાવી, ટ્રેક્ટર લાવી, જેસીબી લાવી.
બંગલો આવે નહીં ઊભો થાય,
આજે બંગલો ઉભો કરી વાત કરી હોય તે આપણા જોડે શું હલે હે?
પાંચ હજાર નો હપ્તો કરાવશું અને તમારા પગારમાં ઘર ચલાવશું.
તારો દાદો અમન અમો મરી ગયો, અરે ઝૂંપડામાં. હવે તારો કાકો મરી જાય, તું મરી જાય,
ના રે, હું તો નહીં મરવાનો, મારે તો ઉભા ઉભા ગાડી જુઓ, ગાડી નહીં આલો,
ગાડી નહીં આવે,
ગાડી આવશે.
ના આવે લ્યા. કેટલી વાર કહેવાનું? તાર તાર માહોને રે ને રૂપિયા વાળા હી, આપણે ગરીબ છીએ.
મારે ગાડી લાવી છે.
એટલે આ ગાડીના સપના ના જોવાય, કેમ તારામાં બુદ્ધિ શક નહીં?
મને ખબર હતી તમે આવું કહો એટલે જ નતો બોલતો.
એટલે આ પણ કોઈને કોઈને ગાડી
ગાડી જુઓ મારે,
એને આ સાયકલ લાવવાની વાત કર. આઈ ગયો ગાડી વાળા.
સાયકલ કે બાઈક નહીં, મારા ગાડી જુઓ. અને એ માર મહા જેવી જ
એક એક દાડો હું મહાની ગાડીમાં બેઠા ગાડીને સપના જોવા વળી ગયા હતો.
મારે ગાડી લાવી હે કાકા.
ગાડી આજે નહીં આવે, કાલે નહીં આવે.
તો હું બોલીશ ને કોઈ કોમે નહીં કરું, ઓમ ને ઓમ બેહી રહે,
ના તો હનો કરી લે. હે, બેઠા બેઠા ખાવું છે, કેમ નહીં બોલાવાનો?
મન નહીં બોલાવાનો. ગાડી ના લાવો ને તારજો ઘડી મન નહીં બોલાવાનો.
હવે વભણ મારી વાત ઓમ તાજ ગાડીને સપના જોવા રહેવા દે. આપણો કોમ નહીં ગાડી લાવવાના, સમજો?
ગાડી જુઓ મારે,
એ તો પેલો રાખો રહ્યો ને, તેર હજાર નો હપ્તો ભરાય છે, તારો છ હજાર પગાર છે, અને મારે હું મજૂરી કરી કરીને કેટલી મજૂરી કરું લે? ઘર ચલાવવાનું, ગાડીના હપ્તા ભરવાના.
એ બધું માન નહીં જોવાનું, મારે ગાડી જુઓ,
એટલે પણ પૈસા તો લાવવા ગાડી લેવા માટે.
ગમે એ કરો.
હેડ એક વાત માની લે, આપણે ગાડી લાવી તો દીધી, બરોબર છે?
હા
ગાડી લાવી દીધી તો પેટ્રોલ ભરાવાનું નહીં, હપ્તો નહીં ભરવાનો, મેન્ટેનન્સ આવે નહીં ગણવાનું.
હા, ચેડે હજાર રૂપિયા નહીં વધતા, પાંચ હજાર નો હપ્તો કરાવવાનો ને હજાર રૂપિયા બધું થઈ જાય.
એટલે તારો બાય ના હાલે, આઈ ગયો તે. હવે મારી વાત સાંભળ, આ તે રોધ્યું નહીં ને એટલે હવે મને ભૂખ લાગી છે, બરોબર છે? હું ચાર રસ્તે જઈને લોજમાંથી ટિફિન લેતો આવું છું, બરોબર છે? તારે મારે બેનું ઘર મેલીને ચોય જતો ના.
ગાડી લાવીએ કાકા,
કેટલી વાર કહેવાનું લે, સમજણ નહીં પડતી લે. હે, આ ભેંસ આગળ ભાગવત કરું છું હું.
મારે ગાડી લાવી હે.
ગાડીને સપને જોયે નહીં, આઈ ગયા જો કા.
ગાડી તો હું લાઈને જ રહે,
એટલે આ જો લાડી લાવવાની વાત કર, આઈ ગયો ગાડી ગાડી કરી રહ્યો છે.
લાડી નહીં જોતી, વાઢો રહે, પણ મારે ગાડી લાવી હે.
ગાડી તો આજે નહીં આવે, કાલે નહીં આવે. આઈ ગયા જો કા, ગાડી લાવી છે. એટલે આ સપના જોવો તો કોઈક સારા સપના જોવો, આ ગાડી લાવ્યા વગર કોઈક ધંધાનો વિચારો. ભાઈ ગાડી લાવી છે, ગાડી લાવી છે, ગાડીનું પૂરું નહીં કરવાનું લે. હે, એ તો તારે પૂરું કરવાનું નહીં, બીજી ગાડી આવે એનું પૂરું કરવાનું. મફત આવે? હા, હું ચોકડી જઈને લેતા આવું ટિફિન.
હલો,
હેલો, મારી વાત સાંભળ.
હા
જેણે હું તને બોલાવતો તો તાણી નતો બોલતો ને હવે હું ફોન કર્યો, ફોન મૂકી દે.
પોપટ કાકા, એ વખત હું રીસે બળેલો હતો.
હા, તે રીશે બળેલો હોય તો રીશે બળેલો છે.
આવી મારી વાત સાંભળો, એ વખત હું રીસે બળેલો હતો એટલે મને બોલવું ગમતું નતું, પણ હવે મેં તમને કોમથી ફોન કર્યો અને હવે જે વાત કરવા જઈ રહ્યો હું એ વાત તમે ધ્યાનથી વાપરજો.
હું કોમ? હા, બોલ.
હવે
છોકરાઓ, લે હેડ વાટકા તૈયાર કર, હેડ ખાઈ રહીએ બે જણા. આ તું એ ઘેર વાધી દીધું હોત તો લોજમાં ટિફિન લેવા જવું ના પડત. હવે આ ખાઈ અને ખાલી ટિફિન પાછું હાલવા જવું પડશે લોજે. છોકરાઓ, શું કર્યા છોકરાઓ? ઘરમાં નહીં. એ છોકરા, જો જો આર્યો. ઓ ફોન ઓય પડ્યો છે. આ કાગળિયો નું ફોન ઓય પડ્યો છે એટલે હારે આટલામાં જશે. છોકરાઓ, એ છોકરા, એ મારે કશું બોલતો નહીં. શું સા કાગળિયા જોવા દેજી. કાકા, હું તમારો સદેવો છું, હંમેશા માટે ઘર છોડીને જાઉં છું. મારે ગાડી લાવવાની ઈચ્છા હતી, તમે મને ગાડી લઈ આપવાની ના પાડી એટલે હું હંમેશા માટે ઘર છોડીને જાઉં છું. મને ગોતવાનો પ્રયાસ ના કરતા. લી તમારો સદેવો. અલ્યા તારી, આ તો જતો રહ્યો છે મારો છે. મને કઈ ગયો હોત તો મુઈને ના જવા જો. આ કાગળી લખ્યું છે, ફોને ભૂલી ગયો છે. તો જો છે વાર્યો, ખોળવા જવું પડશે મારે. સદેવા, એ સદેવા, તો જો છે વાર્યો.